નમસ્કાર, મારું નામ doctor Ganesh Govekar, medical superintendent, New Civil Hospital, Surat. આજે અમારા નવી સિવિલ હોસ્પિટલ સુરતને, જે એક સાઉથ ગુજરાતની એક મોટામાં મોટી હોસ્પિટલ છે અને એ ઓલમોસ્ટ સાઉથ ગુજરાતની બધી પોપ્યુલેશન અને મહારાષ્ટ્રની પોપ્યુલેશન પણ કવર કરે છે. આ હોસ્પિટલને L&T દ્વારા 2 એમ્બ્યુલન્સ આપવામાં આવેલી છે, જેની કોસ્ટ 44 લેક્સ જેટલી છે. આ બીએલએસ એમ્બ્યુલન્સ છે. આ એમ્બ્યુલન્સ ગરીબ દર્દીઓ માટે લાવવા લઈ જવા માટે બહુ મદદરૂપ રહેશે. જે રિમોટ લોકેશન પર જે પણ દર્દીઓ છે એના માટે લાવવાના અને લઈ જવા માટે આ એમ્બ્યુલન્સ મદદરૂપ રહેશે. એના પહેલાં પણ L&T દ્વારા ઓલમોસ્ટ આજ સુધી 2.80 કરોડ જેટલું ડોનેશન કરવામાં આવ્યું છે. 17-18માં પણ ડોનેશન કરવામાં આવ્યું છે. 19-20માં પણ અમારા ત્યાં એક ફિટલ મેડિસિન ડિપાર્ટમેન્ટ ડેવલપ કરવામાં આવ્યો છે. આ ફિટલ મેડિસિન ડિપાર્ટમેન્ટમાં જે પણ ફિટસ છે, જે ના જન્મેલા બાળકો છે, આમાં જો કોઈ ખામી હોય, જેનેટિક ખામી હોય, તો આ ડિટેક્ટ કરવા માટે આ બહુ મદદરૂપ રહે છે. 21-22માં અમને એક એમ્બ્યુલન્સ આપવામાં આવી છે L&T દ્વારા અને એક બાયોમેડિકલ વેસ્ટ વેન અને એક બાયોકેમિકલ અને જેની કોસ્ટ 60 લેક્સ છે. અને આમાં પ્રત્યેક ઇન્વેસ્ટિગેશન જે બહાર કરવા જઈએ તો બહુ કોસ્ટલી થાય છે અને અમારે ત્યાં સિવિલ હોસ્પિટલમાં એ ફ્રી ઓફ કોસ્ટ કરવામાં આવે છે. અને two fully loaded washing machine અને two Maruti vans, Omni vans પણ આપવામાં આવે છે. એના પછી 23-24માં 2 એમ્બ્યુલન્સ અત્યારે આપવામાં આવેલ છે. અને ફિટલ મેડિસિન અમારું જે ડિપાર્ટમેન્ટ છે એના માટે જે પણ રિએજન્ટ્સ, કન્ઝ્યુમેબલ્સની રિક્વાયરમેન્ટ છે એ પણ આપવામાં આવે છે. એની પણ કોસ્ટ 16 લાખ જેટલી છે અને 2 એમ્બ્યુલન્સની કોસ્ટ 43.2 lakhs એટલી છે.
આજે એમ્બ્યુલન્સ છે, કેટલા દર્દીઓનો ઉપયોગ? એમ્બ્યુલન્સ દ્વારા કેટલા દર્દીઓ લાભ લે છે?
આ એમ્બ્યુલન્સ દ્વારા અમારે જે ટ્રોમા સેન્ટરમાં જે રોજની જે આવે છે આ બધાને આ મદદરૂપ રહેશે.
નમસ્કાર, મારું નામ સંજય દેસાઈ છે. હું લાર્સન એન્ડ ટોબ્રો કંપનીમાં વાઇસ પ્રેસિડેન્ટ અને ચીફ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર તરીકે કામ કરું છું. આજના આ પ્રસંગે જે સિવિલ હોસ્પિટલ ખાતે 2 એમ્બ્યુલન્સ ડોનેટ કરવાનો જે પ્રસંગ રાખ્યો હતો, તેમાં આપ સૌ હાજર રહ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. લાર્સન એન્ડ ટોબ્રો કંપની એક એવી છે જે આખી દુનિયામાં અને ભારત વર્ષમાં ખૂબ જાણીતી છે. મોટે ભાગે બધા લોકો એને એ રીતે જાણે છે કે મોટા એરપોર્ટ, મોટા રસ્તા, રામ મંદિર કે અટલ સેતુ કે એવા મોટા મોટા પ્રોજેક્ટો કરતી હોય છે, પરંતુ એની સાથે સાથે એ જ લાર્સન એન્ડ ટોબ્રો કંપની આખા ઓલ ઓવર ઇન્ડિયામાં આ રીતના સીએસઆર પ્રોજેક્ટો કરતી રહે છે. અને ખાસ કરીને સુરત ખાતે હજીરામાં જે લાર્સન એન્ડ ટોબ્રોનું મોટું એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, ત્યાં 10 કંપનીઓ જુદા જુદા પ્રકારના મોટા સાધનો બનાવે છે કે જે ડિફેન્સમાં, પાવર પ્લાન્ટમાં અને બીજા જુદા જુદા રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં કામ કરતી હોય છે. એની સાથે સાથે જ આ રીતના બધા સીએસઆરના કામ કરતા હોઈએ છે.
सिविल हॉस्पिटल सूरत को, जो कि साउथ गुजरात की एक बहुत बड़ी हॉस्पिटल है, 1500 बेड की हॉस्पिटल, इस हॉस्पिटल में L&T द्वारा वाइस प्रेसिडेंट संजय देसाई साहब के द्वारा 44 लाख की दो एम्बुलेंस दी गई है और साथ में 16 लाख का जो फीटल मेडिसिन के लिए जो भी रिएजेंट्स होते हैं कंज्यूमेबल्स, फीटल मेडिसिन मतलब उसमें जेनेटिक डिसऑर्डर्स
મોટે ભાગે અમે અમારી કંપનીની આજુબાજુના ગામડાની અંદર આ બધા પ્રોજેક્ટો કરતા હોય છે, પરંતુ સુરત સિવિલ હોસ્પિટલમાં જે રીતે દર્દીઓને લાભ મળે છે અને ખાલી સુરત ખાતે નહીં પરંતુ આખા દક્ષિણ ગુજરાતના દર્દીઓ આનો જે લાભ રહે છે એ જાણીને અમને ખૂબ આનંદ થાય છે. અને તેથી દર વર્ષે જ્યારે બી કંઈક પણ એમની રજૂઆત આવે છે અને અમે ખૂબ જ ધ્યાનપૂર્વક લઈ અને જે પણ અમારાથી થઈ શકતું હોય એ હંમેશા મદદ કરતા રહે છે. આ 2 એમ્બ્યુલન્સનો જેમ ડૉક્ટર સાહેબ એમ કીધું એમ ખૂબ જ ઉપયોગી થશે અને ઘણા દર્દીઓ એનો લાભ લેશે.
डिटेक्ट होंगे, वो कंज्यूमेबल्स दिए गए हैं।
આ સાથે શું શું કાર્યક્રમ કરો છો?
तो एम्बुलेंस देने में आई है जो BLS है, बेसिक लाइफ सपोर्ट एम्बुलेंस।
આ સાથે સાથે અમે બધી સ્કૂલોની અંદરમાં મોટા કાર્યક્રમો કરતા હોય છે. અમારી એક સીએસઆરની અંદર પોલિસી છે, એની અંદર ગાઈડલાઇનમાં અમે મોટે ભાગે 3 વિભાગમાં કામ કરતા હોય છે.
दर्दियों को जैसे कि कहीं से भी रिमोट एरिया में ये एम्बुलेंस भेजती है, वो इमीडिएटली उनको ला सकते हैं, या किसी दर्दी को यहाँ से घर पहुँचाना है ट्रीटमेंट के बाद तो या दूसरे हॉस्पिटल भी भेजना है, जैसे कि डायर सेंटर भी भेजना है, इन सब कामों के लिए ये एम्बुलेंस की ज़रूरत पड़ती है।
એક હેલ્થ કેર રિલેટેડ હોય છે, સ્કૂલ રિલેટેડ હોય છે અને બીજું સ્કૂલ અથવા તો હેલ્થ કેર રિલેટેડ કંઈક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ. જેવી રીતના અમારા હજીરાની આજુબાજુના કાંઠા વિભાગના બધા ગામડાઓ છે જ્યાં પીવાના પાણીની મોટી અગવડ છે, ત્યાં આગળ પીવાના પાણીની સગવડ કરવા માટે અંડરગ્રાઉન્ડ ટાંકી બનાવવી, તળાવ બનાવવા, આ રીતના બધા ઘણા, પછી દરેક સ્કૂલોની અંદર ડિજિટલ ક્લાસરૂમ કરવા, આ રીતની બધી પ્રવૃત્તિઓ અમે કરતા હોઈએ છીએ.